નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે બસો ને છત્રીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે બસો ને સાડત્રીસમો ભાગ સાંભળીશું. હરિ દેવી, જે પાપકર્મી લોકો પિચાસ યોનિને પ્રાપ્ત થઈ ગયા છે તેમના માટે જો પિંડદાન કરવામાં આવે તો તેમનો તે પિચાસ તત્વથી ઉદ્ધાર થાય છે. તે ઘાટના દર્શનથી મનુષ્ય કૃતકૃત્ય થઈ જાય છે. ત્યાં સંસારને કૃતકૃત્ય કરનારા લલિતા દેવી વિદ્યમાન છે. આ મનુષ્ય જન્મ દુર્લભ છે. વીજળીના લીસોટા જેવું ચંચળ છે. તેને પ્રાપ્ત કરીને જેણે લલિતા દેવીના દર્શન કરી લીધા તેને જન્મ મૃત્યુનો ભય ક્યાંથી હોઈ શકે છે? પૃથ્વીની પરિક્રમા કરીને મનુષ્ય જે ફળને પામે છે તે જ તેને કાશીમાં લલિતા દેવીના દર્શનથી મળી જાય છે. દરેક માસની ચતુર્થીએ ઉપવાસ કરીને લલિતા દેવીની પૂજા અને તેમની સમીપ રાત્રે જાગરણ કરવું. આ પ્રમાણે કરનારને સંપૂર્ણ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. મોહિની, ત્રણેય લોક દ્વારા પૂજિત નલ કુબે કુબેરકેશ્વર સર્વ સિદ્ધિઓના દાતા છે. તેમની પૂજા કરીને મનુષ્ય કૃતકૃત્ય થઈ જાય છે. દેવી, તેમના દક્ષિણ ભાગમાં મણિકર્ણી નામનું શિવલિંગ છે. તેની આગળ એક મહાન તીર્થ જળાશય છે, જે સર્વ પાપોનો નાશ કરનારું છે. ભગવાન મણિકર્ણેશ્વર કુંડમાં વિરાજમાન છે. તેમના દર્શન, નમસ્કાર અને પૂજન કરવાથી ફરી માતાના ગર્ભમાં આવવું પડતું નથી. મણિકર્ણેશ્વરની જમણી બાજુ ગંગાજીના જળમાં સ્થાપિત પરમ ઉત્તમ ગંગેશ્વર લિંગ છે. તેની પૂજા કરવાથી દેવલોકની પ્રાપ્તિ થાય છે.
મોહિની, હવે હું કાશીના બીજા મંદિરનું વર્ણન કરું છું, જ્યાં દેવાધિદેવ મહાદેવજીનું રુચિર અને અભીષ્ટ સ્નાન છે. સુભગે, પૂર્વકાળમાં થોડા રાક્ષસ ભગવાન ચંદ્રમૌલીનું શુભ લિંગ લઈને અંગરિક્ષ માર્ગે બહુ જ ઉતાવળથી જઈ રહ્યા હતા. જે સમયે તે શિવલિંગ આ કાશી ક્ષેત્રમાં પહોંચ્યું તે સમયે મહાદેવજીએ વિચાર્યું, કયો ઉપાય કરું જેથી મારો અવિમુક્ત ક્ષેત્રથી વિયોગ ન થાય. શુભે, દેવેશ્વર ભગવાન શિવ આવો વિચાર કરી જ રહ્યા હતા કે તે સ્થાન પર મુર્ગા બોલવાનો અવાજ સાંભળ્યો. તે શબ્દને સાંભળીને રાક્ષસો ભયભીત થઈ ગયા અને પ્રાતઃકાળે તે શિવલિંગને ત્યાં જ મૂકીને ભાગી ગયા. રાક્ષસોના ચાલ્યા ગયા પછી ત્યાં અત્યંત રુચિર અને સુંદર સ્થાનમાં તે લિંગ સ્થિત થયું. સાક્ષાત દેવેશ્વર ભગવાન શિવ તે અવિમુક્ત ક્ષેત્રમાં તે શિવલિંગના રૂપમાં વિરાજમાન થયા, તેથી તેને અવિમુક્ત કહે છે. તે સમયે દેવતાઓએ મહાદેવજીનું નામ અવિમુક્ત રાખી લીધું, જે પરમ પવિત્ર અક્ષરોથી યુક્ત છે. જે પ્રાણી ત્યાં મૃત્યુને પ્રાપ્ત થાય છે તે સ્થાવર હોય કે જંગમ, તે બધાને તે શિવલિંગ મોક્ષ આપે છે. ભગવાન અવિમુક્તના દક્ષિણ ભાગમાં એક સુંદર વાવ છે. તેનું જળ પીવાથી આ લોકમાં પુનરાવૃત્તિ નથી થતી. જે લોકોએ તે વાવડીનું જળ પીધું છે તેઓ કૃતાર્થ છે. તેમને અવશ્ય તારક જ્ઞાન પ્રાપ્ત થાય છે. મનુષ્ય વાવડીના જળમાં સ્નાન કરીને જો દંડકેશ્વર તથા અવિમુક્તેશ્વરના દર્શન કરે તો તે ક્ષણ માત્રમાં કેવલ્ય મોક્ષનો ભાગી થાય છે.
કાશીપુરી સ્મશાન ઘાટ, અવિમુક્ત સ્થાન અને અવિમુક્તેશ્વર લિંગના દર્શન કરીને મનુષ્ય શિવગણોનો અધિપતિ થાય છે. અવિમુક્તેશ્વર લિંગના દર્શન કરવાથી મનુષ્ય સંપૂર્ણ પાપો, રોગો તથા જીવના અજ્ઞાનમય બંધનથી મુક્ત થાય છે. અવિમુક્ત આગળ એક શિવલિંગ છે જેનું મુખ પશ્ચિમ તરફ છે. તે લક્ષ્મણેશ્વર નામે વિખ્યાત છે. તેના દર્શન માત્રથી મનુષ્ય જ્ઞાની થાય છે. દેવી, તેની ઉત્તરમાં ચતુર્મુખી લિંગ છે જે ચતુર્થેશ્વરના નામે પ્રસિદ્ધ છે. તે શ્રેષ્ઠ શિવલિંગ પાપ ભયનું નિવારણ કરનારું છે. વારાણસી નામક ક્ષેત્ર પૃથ્વી પર પ્રાણીઓના માટે મુક્તિદાયક છે. તેમાં પણ અવિમુક્તેશ્વર તો જીવન મુક્ત કહેવાય છે. તે જીવન મુક્તિ આપનારું છે. કાશીમાં ગમે તે સ્થાને જેણે નિવાસ કર્યો હોય તેના માટે ગણપતિની ગણપતિ પદની પ્રાપ્તિ બતાવવામાં આવી છે અને જે ત્યાં શરીર છોડે છે તે આત્યંતિક મોક્ષ પ્રાપ્ત કરે છે. ઉપરયુક્ત સીમાની અંદરના ક્ષેત્રમાં પ્રથમ આવરણ બતાવવામાં આવ્યું છે. બીજા આવરણમાં પૂર્વ દિશામાં મણિકર્ણિકા છે. તે સ્થાનમાં સાત કરોડ શિવલિંગ વિદ્યમાન છે. તેમના દર્શન માત્રથી યજ્ઞોનું ફળ પ્રાપ્ત થાય છે. આ બધા સિદ્ધ લિંગ છે. કાશીમાં જે પવિત્ર કૂપ, સરોવર, વાવડી, નદી અને કુંડ છે તે જ સિદ્ધપીઠ છે. જે એકાગ્રચિત્ત થઈને આ તીર્થોમાં સ્નાન કરશે તેને ફરી આ સંસારમાં જન્મ થતો નથી. પૃથ્વી પર અને અંતરિક્ષમાં જે જે તીર્થ છે તેમાંના મુખ્ય મુખ્ય તીર્થોનું વર્ણન મેં કર્યું છે. તીર્થયાત્રાને સર્વ પાપીનો નાશ કરનારી કહી છે.
તો અહીંયા નારદ પુરાણનો બસો ને સાડત્રીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બસો ને આડત્રીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.